લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામની શાળા તરફ જતા રસ્તા ઉપર ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા શાળાએ ભણવા જતા બાળકોની હાલત કફોડી બની છે. શાળા તરફ જતા મુખ્ય માર્ગો પર ઠેર ઠેર વરસાદી પાણી તથા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ ગામના બાળકો શાળાએ જવા માટે કાદવ કીચડ તથા ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જેને પગલે બાળકોના આરોગ્ય પર ખતરાની સાથે રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે, જેને પગલે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે શાળાએ જતા મુખ્ય માર્ગો પર વરસાદી પાણીનો કોઈ યોગ્ય નિકાલ નહીં આવતો હોવાથી રસ્તા ઉપર ઠેર ઠેર કાદવ અને ગંદકીનું સામ્રાજ્ય છે, જેમાંથી પસાર થવા બાળકો મજબૂર બન્યા છે. બીજી તરફ શાળાની અંદર પણ રખડતા પશુઓ અડીંગો જમાવીને બેસે છે, ત્યારે કોઈ બાળકને શાળાની અંદર રખડતા પશુઓ અડફેટે લેશે તો તેનો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠ્યા છે. બાળકોમાં કોઈ રોગચાળો ફેલાય અથવા કોઈ જાનહાનિ સર્જાય તે પહેલા ગ્રામ પંચાયત દ્વારા શાળાએ જતા રસ્તા પર પાણીનો યોગ્ય નિકાલ કરી ગંદકી દૂર કરી રસ્તા ચોખ્ખા કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.